જામનગરની બેંકના એટીએમમાં નાણાં નહીં ભરી એકત્રીસ રૂપિયા છત્રીસ પૈસા લાખની છેતરપિંડી કરનાર ખાનગી કંપનીના બે કસ્ટોડિયલ ગિરફ્તાર. જામનગરની બેંકના એટીએમમાં નાણાં નહીં ભરી એકત્રીસ રૂપિયા છત્રીસ પૈસા લાખની છેતરપિંડી કરનાર ખાનગી કંપનીના બે કસ્ટોડિયલ ગિરફ્તાર, જેલ હવાલે. જામનગર શહેરના જુદી જુદી બેંકના એટીએમ તેમજ ધ્રોળની બેંકના એટીએમમાં નાણાં જમા નહીં કરાવી એકત્રીસ રૂપિયા છત્રીસ લાખની છેતરપિંડી કરવા અંગેના પ્રકરણમાં સંડોવાયેલા ખાનગી કંપનીના બે કસ્ટોડિયલની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે અને બંનેને જેલ હવાલે કરાયા છે. રાજકોટની એક ખાનગી કંપનીમાં કસ્ટોડિયલ તરીકે ફરજ બજાવતા ભાવિન ભરતભાઈ જોશીએ જામનગર શહેરના અલગ અલગ એટીએમ તેમજ ધ્રોળના એટીએમમાં નાણાં જમા નહીં કરાવી કુલ એકત્રીસ દશાંશ ત્રણ છ લાખની છેતરપિંડી કરવા અંગે પોતાની કંપનીના કસ્ટોડિયલ કર્મચારી પ્રકાશ નાથાભાઈ મેરિયા તેમજ કશ્યપ ભરતભાઈ અંકલેશ્વરિયા સામે સિટી બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદમાં જાહેર કરાયા અનુસાર, જામનગરની અલગ અલગ બેંકો કે જેના એટીએમમાં પૈસા જમા કરાવવા, ઉપાડવા વગેરેની જવાબદારી ખાનગી કંપનીને સોંપવામાં આવી હતી અને આ ખાનગી કંપનીના બંને કર્મચારીઓએ જામનગર શહેરના લીમડા લાઇન, રણજીત સાગર રોડ, પટેલ કોલોની સામે આવેલી એસબીઆઈની કચેરી, નવાગામ ઘેડમાં આવેલી બ્રાન્ચ અને દરેડ તેમજ ધ્રોળની બ્રાન્ચમાં છેલ્લા કેટલાક સમયગાળા દરમિયાન એકત્રીસ રૂપિયા છત્રીસ પૈસા લાખની રકમ જમા નહીં કરાવી પોતાના અંગત ઉપયોગમાં વાપરી નાખી હોવાથી પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
અ, જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી અ, ફરિયાદની વિગત મુજબ, જે એટીએમમાં અલગ અલગ ખાનગી કંપનીઓ દ્વારા જે પૈસા મૂકવા બાબતની કસ્ટોડિયન હોય છે, આમના દ્વારા એવી ફરિયાદ આપવામાં આવેલી છે કે જે બે કસ્ટોડિયન અલગ અલગ રૂટ્સના હતા, એ બંને રૂટના કસ્ટોડિયન દ્વારા અ, જે એટીએમોમાં પૈસા મૂકવાના હતા એવા અલગ અલગ છ એટીએમમાંથી આશરે એકત્રીસ લાખ ને છત્રીસ હજાર જેટલા રૂપિયા અ, અથવા તો મૂકવામાં આવેલા નથી અથવા તો અલગ અલગ સમયે તેમાંથી કાઢી લેવામાં આવ્યા છે. આ પ્રકારની ફરિયાદના આધારે અ, જે બે આરોપી છે, અ, પ્રકાશ નાથા મેરિયા અને કશ્યપ ભરત અંકલેશ્વરિયા, આ બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.